ખેરાલુ શહેરના હાઈવે ઉપર અંબાજી પદયાત્રીઓ માટે સેવા કેમ્પો શરૂ. ખેરાલુ ગુરુ કોમ્પ્લેક્સ આગળ ગૌરી ગજાનન સેવા કેમ્પને તારીખ એકત્રીસ આઠને રવિવારે મોટી સંખ્યામાં લોકોની હાજરીમાં સેવા કેમ્પ ખુલ્લો મૂકવામાં આવ્યો. ખેરાલુ વીબીસી ગ્રુપ સહિત શિવ ગ્રુપ અને આણંદના શ્રી શક્તિ ગ્રુપ દ્વારા છેલ્લા પંદર વર્ષથી થાય છે આયોજન. મોગજીભાઈ પટેલ સહિત મુકેશભાઈ દેસાઈ સહિત રામજીભાઈ ચૌધરી મધુરપુર સહિત ડોક્ટર નિપુલભાઈ નાયક સહિત આગેવાનોએ આરતી ઉતારીને કેમ્પને ખુલ્લો મુકાયો. ગૌરી ગજાનન સેવા કેમ્પમાં મહેસાણા દૂધસાગર ડેરીના ડિરેક્ટર અને બિલ્ડર ભામાશા એવા કનુભાઈ દગાવાડિયાએ પણ મુલાકાત લીધી. આ કાર્યક્રમ સ્થળે પૂર્વ ધારાસભ્ય અજમલજી ઠાકોર સહિત રામભક્ત પવનભાઈ દેસાઈ સહિત દિનેશભાઈ ચૌધરી હિરવાણી અને અશ્વિનભાઈ દેસાઈ સરપંચ સહિત મનોજભાઈ બારોટ સહિત જાગૃત પત્રકાર ફારૂક મેમણ સહિત અને ખેરાલુ નગરપાલિકાની ટીમે પણ હાજરી આપી હતી. ખેરાલુ કોલેજની નર્સિંગ કોલેજના ચીફ ઓફિસર ડોક્ટર નિપુલભાઈ નાયક અને પ્રિન્સિપાલ ડોક્ટર અમિત ગુપ્તા અને નર્સિંગ સ્ટાફ દવા સાથે હાજર રહ્યા હતા. વિક્રમભાઈ ચૌધરી બીબીસી અને દિલીપભાઈ ચૌધરીએ સૌને આવકાર્યા અને ખેસ પહેરાવી સન્માન કર્યું. ખેરાલુ સિદ્ધપુર ચોકડી પર જનકભાઈ દેસાઈ બજરંગ ગ્રુપ દ્વારા વિસામો અને ચા પાણીની વ્યવસ્થા કરવામાં આવી. સિદ્ધપુર ચોકડી ખાતે રોનકભાઈ અને ટીમ દ્વારા પણ પદયાત્રીઓ માટે વ્યવસ્થા કરવામાં આવી. દુર્ગા હોટલ આગળ પરંપરાગત રીતે ખમણ ઢોકળા સહિતની વ્યવસ્થા સાથે કેમ્પ ખુલ્યો. જય અંબે ગ્રુપની ટીમ છેલ્લા વીસથી વધુ વર્ષોથી વેપારીઓના સહયોગથી પદયાત્રીઓ માટે ચા, કોફી અને આરામની વ્યવસ્થા કરવામાં આવી છે. ખેરાલુ સિવિલ હોસ્પિટલ પાસે મહાપ્રસાદ સહિત પાણી મેડિકલ કેમ્પ. બચુભાઈ પટેલ સિંગચણા પરિવાર તરફથી કઢી ખીચડી સહિત આરામની સુવિધા ઉપલબ્ધ. ખેરાલુ પદયાત્રીઓ માટે રામભક્ત પવનભાઈ ચૌધરીની ટીમના આયોજનથી મેડિકલ સહિત આરામની વ્યવસ્થા, ચા નાસ્તો અને પીવાના પાણીની વ્યવસ્થા કરવામાં આવી. જીઓ પેટ્રોલ પંપ પાસે પવનભાઈ દેસાઈ ભારતીય જનતા પાર્ટી આયોજનથી તારીખ એક નવને સોમવારે પાંચ વાગે પૂર્વ ધારાસભ્ય અમિતભાઈ ચૌધરી સહિત જિલ્લાના આગેવાનો ઉપસ્થિતિમાં સેવા કેમ્પ ખુલશે. ધારાસભ્ય સરદારભાઈ ચૌધરી અને સુરત ફાઉન્ડેશન અને ફતેપુર ગામના યુવાનો દ્વારા સવારે દસ વાગે કેમ્પ ખુલ્લો મુકાશે. સોમવારે નાના મોટા સેવા કેમ્પો ખુલશે. સતલાસણા સુધી પદયાત્રીઓ માટે અલગ અલગ વ્યવસ્થા કરવામાં આવી. Online T V news reporter Farooq Memon, Kheralu.